મુંદરા ભારે વાહનો માટે પ્રતિબંધ લગાડવા આવેદન. જેરામસર તળાવથી બસ સ્ટેન્ડ, CKM કન્યા વિદ્યાલય, RD પ્રાથમિક, ઉચ્ચ માધ્યમિક શાળા, PTC college તેમજ સરકારી હોસ્પિટલથી કોસ્ટલ મરીન પોલીસ સ્ટેશન સુધીના રોડ પર ભારે માલ વાહક વાહનો કે અન્ય ભારે વાહનો થકી સર્જાતી ભયજનક ટ્રાફિક સમસ્યાના નિરાકરણ અર્થે ભારે વાહનો પર પ્રતિબંધ મૂકતો જાહેરનામું બહાર પાડવા સબબ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર અપાયું. Kasam Khalifa, News11 Gujarat, Mundra, Kutch.
ખાસ કરીને જે 24 નંબર રેલવે ફાટક છે ત્યાંથી કરી અને જયરામસર તળાવ ત્યાં સુધી આપણે જોવા જઈએ તો પ્રાથમિક શાળા, કન્યા શાળા, સીકેએમ કોલેજ, પછી હોસ્પિટલ, રમતગમતનું મેદાન, ગાંધી પાર્ક, સ્મશાન ગૃહ, સ્મશાન ભૂમિ, એવું ઘણું બધું અહીંયા આવેલું છે જ્યાં માણસોની રોજે રોજ ખૂબ મોટા પ્રમાણમાં અવર જવર રહેતી હોય છે. ખાસ કરી સરકારી હોસ્પિટલ છે ત્યાં તાલુકાભરના પેશન્ટ આવતા હોય છે, સગર્ભા સ્ત્રીઓ આવતી હોય છે અને રાત્રે વોકિંગ પણ નગરજનો કરે છે. તો આ દરમિયાન આ રોડ ઉપર અનેક વખત એવા એક્સિડન્ટો થયા છે જેમાં લોકોને ગંભીર શારીરિક તકલીફો વેઠવી પડી છે. એ સાથે સાથે હમણાં તો ફેટલ એક્સિડન્ટમાં પણ ઘણા લોકોના મૃત્યુ થયા છે. તો આ રોડ ઉપર જે ભારેથી અતિ ભારે વાહનો ચાલે છે એના માટે એક પ્રતિબંધ લાગે અને જે તે સમયે એક હમણાં અકસ્માત થયો હાલે 30 તારીખે, તો એ દરમિયાન નગરજનોએ ત્યાં હલાબોલ કરીને આંદોલન કરેલું. જે તે સમયે આપણા પ્રાંત સાહેબના પ્રતિનિધિ તરીકે ત્યાં એક લેટર આપવામાં આવ્યું હતું અને એમાં ઉલ્લેખ કરવામાં આવેલું કે ભાઈ ત્યાં બેરિકેડ કરી અને હેવી ટ્રાફિક જે છે એને અમે અહીંયાથી રિમૂવ કરશું. પણ રિયાલિટીમાં બીજા જ દિવસે ત્યાંથી ગાડીઓ અને ટ્રકો અને હાઇડ્રા અને જેસીબીને એ ચાલુ હતા, તો એનો કાંઈ અસર ન થઈ. છેલ્લા 7 દિવસ થયા, તો 7 દિવસ દરમિયાન આ મુદ્દાની પ્રાંત સાહેબ દ્વારા જે લેટર પાઠવવામાં આવ્યું મુંદ્રા બારોઈ ગામના નગરજનોને, ગ્રામજનોને, તો એમાં ઉલ્લેખ હતો કે આના માટે અમે દરખાસ્ત કરશું અને કાયમી પ્રતિબંધ લાગે એના માટે અમે જાહેરનામું બહાર પાડશું. તો એ જાહેરનામું કે મારા ખ્યાલે દરખાસ્તનું હજી કાંઈ નગરજનોને આ બાબતે નોંધ આપવામાં આવેલ નથી. તો નગરજનોના પ્રતિનિધિ તરીકે અમે બધા આવ્યા છીએ અહીંયા, સંજયભાઈ બાપટ, બાબુભાઈ, નિખિલભાઈ અને અનેક લોકો આવેલા છે. તો અમારી માંગ છે કે તાત્કાલિક અસરથી, પ્લસ સામાજિક અગ્રણી, સોશિયલ એક્ટિવિસ્ટ અમે, તો અમારી એ માંગ છે કે તાત્કાલિક અસરથી એની દરખાસ્ત કરાય અને જાહેરનામું બહાર પાડવામાં આવે.
આપ કોર્પોરેટર છો? અચ્છા, બિલકુલ, પ્રોસેસ ચાલુ જ છે, કાર્યવાહી ચાલુ જ છે.
આપણે આજે અહીં મુંદ્રા નગરના જનપ્રતિનિધિ તરીકે, અહીંયાના આગેવાન તરીકે અમે લોકો પ્રાંત અધિકારી સાહેબની ઓફિસે એકત્રિત થયા હતા. ખાસ કરીને વાત કરીએ તો મુંદ્રાનું જે આ 24 નંબર રેલવે ફાટક છે ત્યાંથી કરી અને જયરામસર તળાવ જે આવેલું છે એના ઉપર ઘણી બધી એવી એસેટ આવેલી છે, જેમાં સ્કૂલો છે, પ્રાથમિક સ્કૂલો, કોલેજો, પીટીસી કોલેજ, હોસ્પિટલ, દાદા દાદી પાર્ક, સ્મશાન ભૂમિઓ. તો ત્યાં સતત દિવસથી કરીને મોડી રાત સુધી આમ લોકોની અવરજવર રહે છે. સરકારી હોસ્પિટલ હોવાના કારણે તાલુકાભરમાંથી લોકો અહીં ટ્રીટમેન્ટ માટે આવતા હોય છે. ખાસ કરીને સગર્ભા બહેનો પણ વોકિંગ કરીને આ રોડ ઉપરથી પસાર થતી હોય છે. ત્યારે આ રોડ ઉપર વારંવાર પ્રાણઘાતક અકસ્માતો સર્જાવાની દુર્ઘટનાઓ સામે આવી રહી છે. તો આ મુદ્દે અમે સૌ આગેવાનોએ આજે પ્રાંત સાહેબના અહીંથી આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં અમારી રજૂઆત છે કે ભાઈ આ મુદ્દે તાત્કાલિક અસરથી જાહેરનામું બહાર પાડી અને ભારેથી અતિ ભારે વાહનો જે છે, માલવાહક વાહનો, એ બંધ કરવામાં આવે આ રસ્તા ઉપર અને આમ પ્રજાજનોની સુરક્ષા અને સલામતી જળવાય એ માટેના નિર્ણયો લેવામાં આવે. ખાસ કરીને વાત કરીએ તો જે છેલ્લે 30 તારીખના એક બનાવ બન્યો હતો, પ્રાણઘાતક અકસ્માત સર્જાયો હતો, જેને કહી શકાય કે હિટ એન્ડ રન જેવો એક બનાવ હતો. હાઇડ્રાવાળા ભાઈએ એ કાકાને ઉડાડી અને પોતે નાસી ગયેલ એવું એક બનાવ બનેલ. ત્યારબાદ નગરના લગભગ 2000થી પણ વધુ લોકો એકત્રિત થઈ અને રાતના મોડી રાત સુધી આંદોલન કર્યું હતું. ત્યારે પ્રાંત સાહેબ દ્વારા એક પત્ર મુંદ્રાના નગરજનોને પાઠવવામાં આવેલ કે ભાઈ આના માટે દરખાસ્ત મૂકવામાં આવશે અને અહીં પ્રતિબંધ પણ મૂકવામાં આવશે ભારે માલવાહક વાહનો પર. તો એ દરખાસ્ત હજી સુધી થઈ કે નહીં એનું કોઈ નગરજનોને ખ્યાલ નથી અને ના તો એના માટે કોઈ પ્રતિબંધાત્મક પગલાઓ લેવાયા હોય એવું પણ અમારી કોઈની જાણમાં નથી. તો આ મુદ્દે પ્રાંત સાહેબને અમે રજૂઆત કરી છે કે તેઓ અત્રેથી દરખાસ્ત મૂકી અને તાત્કાલિક અસરથી આ રોડ ઉપર ભારેથી અતિ ભારે માલવાહક વાહનો જે પસાર થાય છે એના ઉપર જાહેર પ્રતિબંધ મૂકવામાં આવે.
મારું નામ સંજય બાપટ છે અને આજે રાજકીય પરિચય નથી આપતો. જેમ હરેશભાઈ સામાજિક અગ્રણી તરીકે અને હું પણ સામાજિક અગ્રણી તરીકે, ઇસ્માઇલ બાપુ, બાબુભાઈ, નિખિલભાઈ તમામ સામાજિક અગ્રણી તરીકે એક સાથે ભેગા થયા છે ને ભેગા થવાનું કારણ હરેશભાઈ મોથરિયાએ જે રીતના કહ્યું એ છે કે એક જાહેરનામું બહાર પાડવાની જરૂર છે. જે 30 તારીખના એક બનાવ બન્યો, એના અગાઉ પણ આવા હિટ એન્ડ રનના કે અકસ્માતના બનાવો થયા છે, ફેટલ થયા છે અને ફ્રેક્ચર પણ થયા છે. એટલે આ તમામની વચ્ચે ઘણા વર્ષોથી જે રીતના અહીં વિકાસ થયો છે ને આ વિકાસની હરફાળ જે રીતના પેરિસ એટલે કે ખાડાવાળા પેરિસની અંદર ચાલી રહી છે અને લોકોના જીવ જે રીતના આખલાઓના કારણે અને જે ભારે વાહનો એ પણ આખલાની જેમ અહીં કને આવતા હોય છે, જતા હોય છે, નીકળતા હોય છે અને આવા ભારે વાહનો કંપનીની અંદર કામ કરતા લોકોને ત્યાં લઈ જવા અથવા તો કોઈ અન્ય મટીરિયલ લઈ જવા માટે પણ અહીં ગામમાં આવતા હોય છે અને અહીંથી નીકળતા હોય છે. એમણે વાત કરી જયરામસર તળાવથી અને જયરામસર તળાવથી કરી પાવાપુરી બાજુ જતાં પણ ત્યાં કોલેજ અને કોર્ટ આવેલી છે, મામલતદાર કચેરી આવેલી છે, રજિસ્ટ્રાર કચેરી કદાચ એ સરકારી દુકાન હમણાં અહીં શિફ્ટ થઈ છે, એના પહેલાં ત્યાં હતી, નગરપાલિકા પણ આવેલી છે. એટલે એ પણ જે રસ્તો છે એ સતત ધમધમતો રહે છે અને એની સાથે સાથે બારોઈવાળો રોડ છે, એ બારોઈ રોડ પણ ખૂબ મોટા પ્રમાણમાં વસ્તી ધરાવે છે અને ત્યાં લોકોની અવર જવર સવાર અને સાંજના વધુ માત્રામાં હોય છે. એટલે આ બાબતે કલેક્ટરશ્રી પ્રાંત અધિકારીને આજે જણાવ્યું છે અને કલેક્ટરશ્રી જાહેરનામું બહાર પાડે કે ભારે વાહનો જે છે એ સવારના 6થી રાત્રિના 12 વાગ્યા સુધી તો તમામ જગ્યાએ પ્રતિબંધ હોવો જોઈએ. એમની જે પણ વૈકલ્પિક વ્યવસ્થાઓ કરવાની હોય ઉદ્યોગોવાળા અને એના એમ્પ્લોયની, એ ઉદ્યોગોને સાથે ભેગા રાખી અને એમને પણ જણાવવું પણ જોઈએ કે આ બધી વૈકલ્પિક જે વ્યવસ્થાઓ છે, કારણ કે લોકોના જીવથી વધારે કિંમતી કોઈ વિકાસ હોતો નથી અને આવી વિકાસની હરફાળની અંદર જો લોકોનો જીવ જતો હોય તો તાત્કાલિક ધોરણે કલેક્ટર સાહેબશ્રીએ આ બાબતે જાહેરનામું બહાર પાડવું જોઈએ. અને એના માટે જ અમે આજે સૌ અહીં ઉપસ્થિત રહ્યા હતા અને અમારા દ્વારા ઠુમર સાહેબ પીઆઈને પણ જણાવ્યું છે કે આમાં મોટાભાગના લોકો જે ડ્રાઈવરો છે એ દારૂ પીને પણ વાહનો ચલાવતા હોય છે, તો ઇંગ્લિશ અને દેશી દારૂ ક્યાંય મળતો હોય તો એ પણ તાત્કાલિક તપાસ કરો અને એના પર પણ રેડ કરો અને આવા વાહન ચાલકોને પણ ભારે દંડ કરો અને તમારા લોકઅપની અંદર પૂરો, કારણ કે શોભાના ગાંઠિયા માટે લોકઅપ કે જેલ બનાવવામાં આવેલા નથી. કાયદો છે એ કાયદો જળવાઈ રહે એવા પણ વ્યવસ્થા કરવી જરૂરી છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।